આગળ વાત કરીએ તો સ્થાનિક સ્વરાજના મતદાનમાં આજે કયા કયા પેટા ચૂંટણી છે તેના પર જો નજર કરીએ તો બે નગરપાલિકા બોટાદ અને વાંકાનેર નગરપાલિકાની પેટા ચૂંટણી માટે આજે મતદાન છે, જેમાં કુલ ઓગણપચાસ બેઠકો છે. આ સાથે ત્રણ મહાનગરપાલિકા ત્રણ બેઠક પર આજે મતદાન છે. ઇઠ્યોતેર તાલુકા પંચાયતની એકાણું બેઠક પર આજે પેટા ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે. આ સાથે નવ જિલ્લા પંચાયતમાં પેટા ચૂંટણીનું આજે મતદાન થઈ રહ્યું છે. અમદાવાદની વોર્ડ નંબર સાત, સુરતમાં વોર્ડ નંબર અઢાર અને ભાવનગરમાં વોર્ડ નંબર ત્રણમાં આજે મતદાન થઈ રહ્યું છે. તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મતદાનનો સમય સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધીનો છે. જ્યાં પુનઃ મતદાનની જરૂર લાગે ત્યાં સત્તર ફેબ્રુઆરીએ ફેર મતદાન થશે. અઢાર ફેબ્રુઆરીએ ચૂંટણીનું પરિણામ જાહેર થશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કુલ પાંચ હજાર ચોર્યાસી ઉમેદવારો ચૂંટણી મેદાને છે. કુલ છસો ને છન્નું વોર્ડમાં આજે મત પડશે. આ માટે ચાર હજાર તેત્રીસ મતદાન મથકો ઊભા કરાયા છે, જેમાં આઠસો ને છત્રીસ સંવેદનશીલ મતદાન મથકો છે, જ્યારે એકસો ત્રેપન અતિ સંવેદનશીલ મતદાન મથકો છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાય તે માટે કુલ દસ હજાર પોલીસ જવાનો ખડે પગે છે. આ સાથે એકસો ઓગણએંશી જેટલા ચૂંટણી અધિકારી અને પચીસ હજાર જેટલો પોલિંગ સ્ટાફ ચૂંટણી ફરજ પર રહેશે. તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કુલ આડત્રીસ લાખ છ્યાસી હજાર મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાના છે, જેમાં પુરુષ ઉમેદવારોની સંખ્યા અઢાર લાખ ચોર્યાસી હજાર, જ્યારે ઓગણીસ લાખ બે હજાર જેટલી મહિલા મતદારો છે. કેટલી બેઠકો ચૂંટણી પહેલા જ બિનહરીફ થઈ છે? તો જૂનાગઢ મહાનગરપાલિકાની આઠ બેઠક, તાલુકા પંચાયતની આડત્રીસ બેઠક અને નગરપાલિકાની એકસો સડસઠ બેઠક બિનહરીફ જાહેર થઈ ગઈ છે. કુલ મળીને બસો તેર બેઠક બિનહરીફ થઈ છે. કુલ ચાર નગરપાલિકા આખે આખી બિનહરીફ જાહેર થઈ ચૂકી છે, જેમાં હાલોલ, બાંટવા, જાફરાબાદ અને ભચાઉનો સમાવેશ થાય છે.